બિહારની ચૂંટણીમાં ઇન્ડિયાની જીત બાદ સુરતમાં ઉજવણીનો મોહલ જોવા મળ્યો સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડીને ઢોલ વગાડીને આનંદ ઉજવાયો ઉજવણી દરમિયાન શહેર ભાજપ અધ્યક્ષ પરેશ પટેલ મેયર તેમજ શહેરના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા આ અવસરે શહેર ભાજપ અધ્યક્ષ પરેશ પટેલે કાર્યકર્તાઓનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો મળતી માહિતી મુજબ બિહારની ચૂંટણી પ્રચાર દરમિયાન સુરતના ભાજપના કાર્યકર્તાઓએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું અને એનડીએની જીતમાં સુરતના કાર્યકર્તાઓની મહેનત પણ ઝળહળી હતી ઉજવણી દરમિયાન કાર્યકર્તાઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરતા પરેશ પટેલે જણાવ્યું કે પાર્ટી માટે કાર્યકર્તાઓની મહેનત અમૂલ્ય છે બિહાર ઇલેક્શન રિઝલ્ટ ઉપર એનડીએ જે રીતે આગળ વધી રહી છે બસો એક થી વધારે સીટ ઉપર એનડીએ ના કેન્ડિડેટો આગળ વધી રહ્યા છે બસો તેતાલીસ માંથી આ બહુ મોટો જડહજડ તો વિજય છે જે જંગલ રાજ ની સામે બિહારના લોકોએ જે રીતે વોટિંગ કર્યું છે આ વોટિંગનો પ્રતાપ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે રીતે મહેનત કરી છે જે રીતે માનનીય કેન્દ્રીય મંત્રી અને બિહારના સહપ્રભારી સી આર પાટીલ સાહેબને ઇઠોતેર જેટલી સીટની જવાબદારી આપવામાં આવી હતી એમાં ચીમોતેર થી વધુ સીટ ઉપર અત્યારે કેન્ડિડેટો આગળ છે એમાં ભારતીય જનતા પાર્ટીના અને એનડીના કેન્ડિડેટો પણ છે આ જે પ્રમાણે રિઝલ્ટ આવી રહ્યા છે એ રિઝલ્ટ એક રીતે કહીએ તો જે રીતે બિહારમાં જંગલરાજ મહિલાઓએ જે રીતે વોટિંગ કર્યું છે જંગલરાજનો જે રીતે વિરોધ થઈ રહ્યો છે અને વિકાસ જે રીતે બિહારનો થઈ રહ્યો છે અમને ખ્યાલ છે અમારા કાર્યકર્તાઓ અહીંયાથી ગયા છે બસોથી વધુ કાર્યકર્તાઓ એમનું કહેવું એમ હતું કે જયારે આ એરપોર્ટ શરૂઆતના વર્ષોમાં આજથી જ્યારે આ જેડીયુ ની સરકાર અને જે રીતે ભારતીય જનતા પાર્ટીએ સંયુક્તપણે જે રીતે કામો કર્યા એ કામોને કારણે ત્યાંના એરપોર્ટોથી લઈને રોડના ડેવલપમેન્ટો ડેવલપમેન્ટ દેખાઈ રહ્યું છે એના જ કારણે આજે આપને આ રીતે રિઝલ્ટ દેખાઈ રહ્યું છે બહુ મોટી સંખ્યામાં હજુ પણ રિઝલ્ટ સારું આવવાની શક્યતાઓ દેખાય છે એના માટે અમે અમારા કાર્યકર્તાઓ જે ત્યાં સુરતથી ખાસ બિહાર ગયા છે એનો આતંકે અમે આભાર માનીએ છીએ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટલી સાહેબે જે રીતે એમના નેતૃત્વ હેઠળ આવેલી માંથી ચુમ્મરથી થી વધુ સીટ ઉપર જે રીતે પ્લસ થયા છે એ બદલ એમને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ માનીય વડાપ્રધાન શ્રી ની નેતૃત્વમાં જે રીતે આ ચૂંટણી લડાઈ છે નરેન્દ્ર મોદી સાહેબના વડપણ હેઠળ જે રીતે આ ચૂંટણી લડાઈ છે એનું રિઝલ્ટ આપ જોઈ શકો છો બિહારની જનતાએ ખોબે ખોબે એનડીએને મત આપ્યા છે એના માટે એમનો પણ અમે આ તકે આભાર માનીએ છીએ